નમસ્કાર મિત્રો, મારી ચેનલ પીએમ શાયરમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફકીરી આલે છે મારો કશી મિલકત વિનાનો છું. ના લૂંટશો મને હું લૂંટાયેલો ખજાનો છું. મને ખબર નથી મારી પણ લોકો કહે છે હું માણસ મજાનો છું. કારણ પૂછશો તો જિંદગી નીકળી જશે, કહ્યું ને ગમો છો તો બસ ગમો છો. ગમે તેવી હોળી કરું તારી યાદોની, તોય પ્રહલાદની જેમ હેમખેમ નીકળે છે. આકાશમાંથી તારો તોડી નાખ્યો આલ્બમ એ લાઈન એક સારા આપી છે. મારું નસીબ પણ મને દુઃખ પહોંચાડે છે, ભગવાન મિત્રને આટલો પ્રેમ આપ્યો છે. એક સપનું આંખમાંથી અચરજ પામતું તૂટી ગયું. દેખાઈ વિચિત્રતા એવી કે ડરના મારે ઉડી ગયું. વાસ્તવિકતાની નજીક વધુ જોવાની લાલચે છૂટી ગયું. સૂઈ જા, નથી જોતો તને તારા તનમાં, તું તો રહે છે સદાય મારા મનમાં. હું ઊભો હતો તે પછી પણ તેને આવવામાં તકલીફ હતી. બેવફા પૂછતા ઘરમાં બેઠો હતો અને દફનાવવા માટે કેટલો સમય? લપનામાં વાસ્તવિકતા હોતી નથી. વીતેલી પળોને યાદ કરીને રોવું શું કામ? ગમે તેવું અમૂલ્ય હોય, જે ખોવાય તેની કોઈ કિંમત હોતી નથી. મારી નજરથી ક્યારેક ખુદને જોજે, તું જ ફિદા થઈ જશ ખુદ પર. સાંજે દરરોજ શણગારવામાં આવે છે એ જૂના ઘા છે, પણ રસ શું કરવું શબ્દો બહાર આવતા નથી, આંસુ ઓગળી જાય છે. તું એવી છે જેવી હું ઈચ્છતો હતો, બસ હવે મને એવો બનાવી દે જેવો તું ઈચ્છે છે. જિંદગી તું જેમ જેમ ઓછી થતી જાય છે એમ એમ વધારે ગમતી જાય છે. પહેલીવાર અડકેલા તારા ગાલ મારા હોઠને આવડી વ્યાખ્યા મુલાયમતાની આ. સુગંધ બહારથી શરૂ થાય છે, દિવસની શરૂઆત તમારા હૃદયથી થાય છે. અમે હંમેશા તારી રાહ જોતા હોઈએ છીએ. પ્રેમ અભિવ્યક્તિથી શરૂ થાય છે.
ચાલ વરસાદની મોસમ છે, વરસતા જઈએ, ઝાંઝવાઓ કે ઓ દરિયાઓ, તરસતા જઈએ. જરા આસ્તેથી ચલાવજો સાયકલ અભિયાન એમની ગલીઓમાં મિત્રો, કદાચ તૂટેલા સ્વપ્નના કાટમાળની સાથે મારા હૃદયના ટુકડા પણ મળી આવે. કૃપા કરીને મારી સંભાળ રાખો, હું તમને બંધન કરું છું, હું તમારા વિશે પાગલ છું, ગાંડપણની મર્યાદાને પાર કરવા માટે. જીવનમાં જસ નથી, પ્રેમમાં રસ નથી, દુનિયામાં કસ નથી, જાવું છે સ્વર્ગમાં પણ એની કોઈ બસ નથી. સુંદરતા મનની રાખો, ફેસવોશથી મોઢું ચમકે, દિલ નહીં. તેઓ તેમના વાફનો સંપૂર્ણ ઉલ્લેખ કરતા હતા. મને શું થયું તે જુઓ, વાહિયાત પલટાઈ ગઈ. તું હસે છે જ્યારે જ્યારે, ત્યારે ત્યારે મારા ગાલમાં ખાડા પડે છે. હું વિચારું છું બેઠો બેઠો કે મારા સિવાય આ ખાડામાં કેટલા પડે છે? તમે ફૂલ નહીં પણ જમીન પર ઉગતા ઘાસ છો, સાચું કહ્યું? તમે એક મોટો ત્રાસ છો. આખી રાત જાગું છું એવા વ્યક્તિ માટે, જેને દિવસના અજવાળામાં પણ મારી યાદ નથી આવતી. ખોટા પ્રેમનો અનુભવ જ સાચા પ્રેમની કિંમત સમજાવે છે. તો આશા રાખું છું કે મિત્રો તમને મારો શાયરીનો વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હલો બાય બાય, મળશું નવા વીડિયો સાથે.